શભાના બે હનારું મજા અતારે આ વેળા એ છે મારા દેવના મેમનો ખમાકુ કુસુ ભાઈ નીતિન ભાઈ ગોમે ગોમના મારા અતારે આ સરકાર એવું નોમ સન અતારે દેવી શક્તિઓ છે ભાવળ છે હા માં તે વાના મેમનો એટલે મારા દેવના મુગા મેમનો શભાના મેમનો દરબારું ઠાકોર રબારીઓ મારી નાતના રાવળ દેવું

તમારા પરસેવાના હોય તો જ મારો મોડો બંધ થાય નક અરબોપતી માર્કેટમાં ફરશે એ મારું નારેળું ન કરી ગઈ સભાના મેમનું પછો કોકા દીવાના ભગવાન રાજી છે તો તમને આટલો કોકાડ્યા છે નીતિન ભાઈ નક ગમે એટલી મજૂરી કરી મરી જાવ તો કોઈ ભેળું થતું નહીં પણ મારા દેવીની ખમા હોય રૂપિયો કમાવા ને હવા રૂપિયો કમાઈ ના હોય મારી દેવીની ખમા કહેવાય રૂપિયો કમાવા જાવ આઠું ના કમાઈના હોય છે મારો દેવનો કવા કહેવાય તે આ હોય તો ખમાશે હવાય તો ભગવાન મારો બાર બીજનો ધણી રાખશે પણ આ સભા એ કદાચ વસ્તી ગોમે ગોમથી હોય હાથ ભૂલ જોડ્યા હોય એ ની ખમા ના કરાવું મારું ગીતા ભોળ ની માતા મેલડીનું એણસે

તમારી મારી કદાચ માતાની ભાઈબંધી મોનવી મોનવીની ભાઈબંધી છે મારી માતા શાધીની મેળળી નહીં છે તો તમારી આબરૂ નહીં લૂંટાય રમવાના મેં અમનો મજા ગોમે ગોમના ભૂ ભગતો દરેકને મારા મેલડીના ભગવાન મારી ગાય કુંવાસી બેન દીકરી મારા કાળુ રાવણની માતાના ભગવાન ખમાગીશું આ શંદિત હવાઈ શકે સંજય ઢોલી મજા આ સાઉન્ડ અરે દમે આ લાઈવ એ મજા

પછી આ કોને વભળું નાખો ને ગાઢી નાખવું એ કોઈ મેળ ન આવે પછી હમણાં જ ના થયું મડદની માતા શું એટલે હાથ વાજે ખાઈને હુઈ જઈને ચોય કોઈને વાતમ ના આવે એ સભાવળો એનો વિરોધ કોઈ ન કરે પણ જે માર્કેટમાં પત્તું ચાલતું હોય એમના હો વિરોધી પાકી પણ હું દીવો તમારો હાજર હોય ને હો શું બહી પાકી તો જમ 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 તમારો દુશ્મન પાકે એમ તમારી ચડતી કળા ના રાખું હું તમારી માતા નો કે આવું મારા દેવોના ભગવાન બોલું છું તે અતારે ખમાસ ને ખમાજ કુ શું અતારે વિદેશ તમારો વિડિયો વસ્તી જોવો છો પણ જીન દાડો છે ભવાળો વેળા લૂટી જેલી હોય કોઈ ઘરમાં ખાવા દોણો નો નીન દાડો ખમા કુ નીન દાડો માતા કે વરો છે ભવાળો તે ઇન દાડો વાને આજ જાલ્યો છે તાર જેવી વેળા છે તો આ મઢ દેરું જોણો અને જેટલા લાયા ઈ જો આ માતા જોણો જેટલા લઈ જવાના ઈ એનો દીવાનો ભગવાન જોણો ઈ મારો કો વધારે કેવું આવું નહીં મજા મજા ને મજા આ વેળા છે ભાઈ દરેક મારી ભગત માતાના માતા ના રોમ ખમા કે શું આવશું રહો નો નો ખબર દાડો ઉછ્યો તેલ ફૂલ ની વેળા બનશો તમારું બે હાથે आलेલો હજાર હાથે મારા શિવ શંકર ની સાક્ષી એ લખાઈ જાજો મારા મેલડી ના રોમ બોલું છું લો ભઈસો ભાઈ તો તુલસીંગ મજા દરેક નો મારી વળ apari mani

ઇન દાડો મન ભારી ભારી નું રાત નો ઓ સિંગ પલાડ્યો ભાઈ ભાઈ એ સંજય ની મોકલા ની સાપડી ઓ

મારો હોળી નો નહીં મારો સતયુગ પોરાનો લાજેલો ભાવાળો કલર છે નીતિન ભાઈ મારી યલ છે કે દુનિયાનો ઢોલ ચેવા વાગે ખબર નહીં પણ મારા ગરીબ હોમી ઓગડી કરો અને ચોથો આખો નો જાય શમશાન નો નો વગાડી મારું મા સ્વભાવળું દરેક ના ખમા ડારે નાત છત્રી વરણ અમારા મારા ફૂલભાઈ ના મોઢો અત્યારે આ મેલડી વિશે હર સિદ્ધિ ના વિશે આઈને બેઠી હોય ઓ આઈ છે એની હવાઈ કરી ના હેડાડું મારું માતાનું વેણશો તમારા ગોમ શામાડ પોકો એટલે કે તમારી એ હોર નો રાખું મારું નોમ માતા નહીં આવું મારા દેવ ના ભગવાન બોલું છું લો ભાઈ શો ભાઈ દરેકનો મારી વળતી માતાના રોમ રોમ શું ભાઈ વાહ માં હેલો હેલો